અંદર પાણી ભરાયું, બધું નુકસાન થયું. આ કેટલું નુકસાન થયું, કમ્પ્યુટર, લેપટોપ બધું અંદર બગડી ગયા. આ રાતની બારિશ ચાલુ છે જોરદાર.
ધોળકામાં પાંચ ઇંચ વરસાદ પડતા મઘીયા વિસ્તારની સોસાયટીઓ જળબંબાકાર, તળાવો ઓવરફ્લો થયા. અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ સોમવારે સવારના છ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી પાંચ ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં બેથી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાઈ જતા નગરજનોને હાલાકી વેઠવી પડી હતી. ભારે વરસાદના કારણે ધોળકા શહેરમાં આવેલા ગુયા તળાવ, ચીખલી તળાવ, બલાસ તળાવ અને ગધેમાર તળાવ ભરાઈ ગયા છે. ગુયા તળાવ ઓવરફ્લો થતાં ચિસ્તિયા સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. ગધેમાર તળાવ ઓવરફ્લો થતાં ગધેમારથી પાર્શ્વનાથ સર્કલ તરફના રોડ ઉપર અને ગધેમારથી બલાસ ચોકડી તરફના રોડ ઉપર પાણી ભરાયા છે. સૌથી કફોડી હાલત મઘીયા વિસ્તારમાં આવેલી Surdhara society, Swaminarayan society, Vinayak society, Sai Darshan society અને હરિઓમ નગર સોસાયટીની છે. આ સોસાયટીઓમાં મોટા પાયે વરસાદી પાણી ભરાયા છે. લોકોના મકાનોમાં પણ વરસાદી પાણી ભરાતા સ્થાનિક રહીશોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. પાર્શ્વનાથ હોસ્પિટલની સરખેજ તરફ જતા હાઈવે પર પર પાણી ભરાયા છે. અમન પાર્ક સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. ક્ષત્રિય ઠાકોરવાસ, કચેરી રોડ, રાધનપુરી વાડ, મોહમ્મદી સ્કૂલ, લોધીના લીમડા, મદારોટા સહિતના નગરના ઘણા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ધોળકા નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ વરસાદી પાણીના નિકાલ માટે સેનેટરી વિભાગની ટીમ અને આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ફાયર બ્રિગેડની ટીમો કામે લાગી છે. સંવાદદાતા શકીલ વોરા, diumirror news, Dholka.